મિત્રો, ફરી એક મારા નવા વીડિયો બધા જ મિત્રોનું સ્વાગત છે. અત્યારે મિત્રો હાલ ઉપસ્થિત અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ જુનાગઢની અંદર અને મિત્રો જે જુનાગઢની અંદર જે લીલી પરિક્રમા યોજાવાની છે એ તમને સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા બતાવવાનો છું. તો બન્યા રહેજો આપણે એપિસોડમાં.
આ જાણકારી સોશિયલ મીડિયા દ્વારા અથવા લોક દ્વારા જણાવવામાં આવેલ છે, તો આની ખાસ નોંધ લેજો. જો તમે પણ ગિરનારની લીલી પરિક્રમા કરવા માંગતા હોય તો આ વિડીયોને સંપૂર્ણ રીતે જોતા રહેજો. તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ તમને સંપૂર્ણ વિડીયોમાં બતાવું. તો આ વખતે શું શું વસ્તુનું ધ્યાન રાખવું એ જાણીએ આપણે. ઓલી વખતેની જેમ આ વખતે પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, એટલે તમે અંદર પ્લાસ્ટિક નહીં લઈ જઈ શકો. આ પરિક્રમા કરવા માટે તમે કેટલા દિવસ અગાઉ જઈ શકો છો, ચાલો જણાવો. આ પરિક્રમા ચાલુ થવાની તારીખ છે અગિયારમા મહિનાની પહેલી તારીખથી લઈને અગિયારમા મહિનાની પાંચ તારીખ સુધી યોજાવાની છે આ પરિક્રમા.
કયા પડાવે આપણે રાત્રિનું રોકાણ કરી શકીએ?
પરિક્રમા ચાલુ કર્યા બાદ બાર કિલોમીટરના અંતરે ઝીણા બાવાની મઢુલીએ પહેલો પડાવ આપણે લઈ મઢુલીથી આઠ કિલોમીટરના અંતરે આવેલું છે માળવેલા, ના આપણે બીજો પડાવ કરી શકીએ.
ઝીણા બાવાની માળવેલાથી
આઠ કિલોમીટરના અંતરે આવેલું છે બોરદેવી મંદિર, ના આપણે લઈ શકીએ ત્રીજો પડાવ. બોરદેવીથી ભવનાથ તળેટી આઠ કિલોમીટરના અંતરે નાથી જ મિત્રો આપણી પરિક્રમા પૂર્ણ થાય છે અને આપણે બહાર નીકળી જઈએ છીએ ભવનાથ તળેટી.
જો તમે
પણ પરિક્રમામાં જતા હોય ને તો એક વસ્તુનું ખાસ ધ્યાન લેજો, તમે બેગ લઈ જાઓ સાથે, પણ એમાં એટલો બધો ભારી સામાન ના લઈ જાઓ, કેમ કે પછી આપણે થોડીક વાર તો લઈ શકીએ, પણ આખો પરિક્રમા આપણે છત્રીસ કિલોમીટર ચાલવાનું હોય છે, તો છત્રીસ કિલોમીટર ઉપાડવું એ મુશ્કેલ પડી જાય છે. તો તમારે જરૂરિયાત પૂરતી સામાન આપણે જે રસ્તે ચાલ્યા જતા હોય એ જ રસ્તે આપણે ચાલવું, શોર્ટકટની ટ્રાય ન કરવી.
બધા
બધાય જ્યાં રાત્રે રોકાણ કરે ત્યાં જ રોકાણ કરવું. જોતા રહો કન્ટિન્યુ લીલી પરિક્રમા. જય ગિરનારી.
લીલી પરિક્રમનું પબ્લિક.
આપણે પણ ગિરનારની લીલી પરિક્રમા કરી છે અને તમારા મિત્રો જો લીલી પરિક્રમા કરતા હોય ને તો આ વીડિયો એને મોકલી દેજો, કેમ કે કોઈ મુસીબતોનો સામનો ન કરવો પડે. જય ગિરનારી.
હા હા, જોઈ લેજો.
લાગે આ બધે કરે.
દિલમાં.